દાહોદ માં છ વર્ષીય બાળકીના હત્યા મામલો પરિવારની મુલાકાત બાદ ગુજરાત પ્રદેશ કોંગ્રેસ મહિલા મોરચા પ્રમુખ પહોંચ્યા દાહોદ જિલ્લા કલેક્ટર કચેરી ખાતે ગુજરાત પ્રદેશ કોંગ્રેસ મહિલા પ્રમુખ જેની ઠુમર સહિત કાર્યકરો અને ગ્રામજનો સાથે રહીને જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપ્યું આવેદનપત્ર આપી આરોપી નરાધમ આચાર્યને ફાંસીની સજાની માંગ કરવામાં આવી મોટી સંખ્યામાં મહિલાઓ હાજર રહ્યા દાહોદ ખાતે આજે પરિવારની મુલાકાત રીધી જે પ્રમાણે દીકરીની નિર્મમ પ્રકારે હત્યા કરવામાં આવી મારી પાસે બોલવા માટે કઈ શબ્દો જ નથી રહ્યા આટલી નાની દીકરી નાની સાથે આવું આવું અત્યાચાર કરવાનો વિચાર આવે હું માનું છું ત્યાં સુધી એ માણસનો કહી શકાય પિશાચ કહી શકાય અને આ પિશાચ એ આરએસએસ થી બિલોંગ કરે વિશ્વ હિન્દુ પરિષદ કે જે પોતાની પોતાના પ્રચારો માટેની પોતાની રાષ્ટ્રીયતા માટે વખણાય તો અમે તો પ્રચાર પ્રસાર કરો છો તો આવી ઘટનાઓ પછી આના ઉપર પણ ક્યાંક શંકાઓ ઊભી થાય છે ભારતીય જનતા પાર્ટીની સરકાર શિક્ષણ મંત્રી અહીંથી અહીંના પ્રભારી મંત્રી છે કુબેર ઇન્ડોર શાળામાં સરકારી શાળામાં ઘટના થઈ છે શાળામાં ના આચાર્ય દ્વારા થઈ છે છતાંય તમે મોન છો હજી સુધી પરિવારની મુલાકાત નથી લીધી નવાઈની નવાઈ ની વાત કહેવાય અહીંયા પંચાયતના મંત્રી છે આ તાલુકો છતાં પણ ક્યાંક આવી નથી કાર્યક્રમો માંથી ફુર્સદ નહીં મળી હોય પણ તમારી ફુરસદના લીધે સલામત ગુજરાત ની ફક્ત વાતો સાંભળવા માટે હવે અમને લાગે છે કે અમારા કાનને અમારે પસરાવવાની જરૂર નથી તમારાથી કાયદો અને વ્યવસ્થા ન જળવાતું હોય તો ગૃહમંત્રીને વિનંતી કરું છું કે તમે આમાંથી હાથ ઉંચા કરી એમને સજા તમે આપી શકતા હોય તો અમને હથિયારો આપી દો એટલે અમે એને શું કરવું ગોળીએ દેવા હત્યા કરવી પછી તમારે અમારું જે કરવું એ કરો પણ હવે બહુ થઈ ગયું છ વર્ષની દીકરી અને તોય હજી તમારા લોકો તમારા કોઈના રૂવાડા ઉવા નથી થતા માન્ય બાળ કલ્યાણ વિભાગના મંત્રી ભાનુબેન એક મળવા નથી આવી શકતા એટલે તમે સેના માટે વ્યસ્ત છો બધાય અમને એ તો જણાવો એકસો છપ્પન સરકાર આવી તમારા વિરોધ પક્ષમાં કોઈ ચિંતા નથી રહી તોય તમને ટાઈમ નથી મળતું તો ફક્ત મેળાવડા જ કરવા છુટ્ટી આપી દો આ પરિવારને ક્યાંય પણ અન્યાય અત્યાચાર સહન નહીં કરવો પડે એની બાહેધરી આપીને નીકળી છું જ્યાં સુધી આરોપીને ને ફાંસી તમે દાખલા રૂપ સજા ન કરો ત્યાં સુધી આના માટે લડતા રહીશું ને આવા એક પણ કિસ્સા બનાવો હવે પછી બનવાના થાય તો સંપૂર્ણ જવાબદારી આ બધી જ તમામ મહિલા ધારાસભ્યો મહિલા સંસદ સભ્યો જે અત્યારે મૌન બેઠી છે જોઈ રહી છે કે ઓહો બેનો હેરાન થાય છે કોઈ વાંધો નહીં અમારી ભક્તિ ક્યાં કરવાની છે અમારી ટિકિટ ક્યાંથી આવે છે અમારું ખાતું ક્યાંથી આવે છે તમે ફક્ત એની જો ભક્તિ કરતા હોય તો અમને અમારા હાલ ઉપર છોડી જ દેવાના હોય તો અમને છૂટી આપી દો ધન્યવાદ